આમ આદમી પાર્ટીના ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાનો જેલવાસ લંબાયો છે. આગામી અગિયાર સપ્ટેમ્બરે હવે તેમની ગુજરાત હાઈકોર્ટમાં સુનાવણી થવાની છે, પરંતુ તેમના સમર્થનમાં તેમના ચાહકો, આમ આદમી પાર્ટીના નેતાઓની પ્રતિક્રિયા હાલ આવી રહી છે. આ મામલે Narmada જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રમુખ Niranjan વસાવાનું નિવેદન સામે આવ્યું છે. તેમણે કહ્યું છે કે દેવાયત ખવડને જ્યારે જામીન મળી જતા હોય, મંત્રી બચુ ખાબડના પુત્રને ચોવીસ કલાકમાં જામીન મળી જતા હોય તો ધારાસભ્ય ચૈતર વસાવાને કેમ નહીં? તેને લઈને સવાલ ઉઠાવતા શું વાત કહી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવાની મુશ્કેલીઓ દિવસે ને દિવસે વધી રહી છે. હવે આગામી અગિયાર સપ્ટેમ્બરે ગુજરાત હાઈકોર્ટમાં તેમના જામીન ઉપર સુનાવણી થવાની છે. તેના કારણે ચૈતર વસાવાના સમર્થકો, આમ આદમી પાર્ટીના નેતાઓને એવી આશા હતી કે અઠ્યાવીસ ઓગસ્ટે ધારાસભ્યને જામીન મળી શકે છે, પરંતુ હાલ ગુજરાતમાં વકીલોની હડતાળ ચાલી રહી છે અને તે હડતાળના પગલે સુનાવણી ટળી હતી. ત્યારે આ બાબતને લઈને આમ આદમી પાર્ટીના Narmada જિલ્લા પ્રમુખ Niranjan વસાવાએ કેટલાક સણસણતા સવાલ ઉઠાવ્યા છે. તેમણે કહ્યું કે ચોવીસ કલાકની અંદર દેવાયત ખવડને જામીન મળી જતા હોય, ચોવીસ કલાકની અંદર મંત્રી બચુ ખાબડના પુત્રને જામીન મળી જતા હોય તો ધારાસભ્ય ચૈતર વસાવાને કેમ નહીં? સાથે તેમણે ભાજપ ઉપર પ્રહાર કરતા શું કહ્યું તે સાંભળી લો.
નિરંજનભાઈ, નવજીવન ન્યૂઝમાં તમારું સ્વાગત છે. ગઈકાલે જે ધારાસભ્ય ચૈતર વસાવાની જે જામીન અરજીની સુનાવણી હતી, ફરી એક વખત મુલતવી રાખવામાં આવી છે, તો એના એના પાછળના કારણો તમને શું લાગે છે?
આજે ધારાસભ્યશ્રી એ હર હંમેશ પ્રજાના વચ્ચે રહે છે, પ્રજાના પ્રશ્નો ઉઠાવે છે, એટલે ક્યાંક ને ક્યાંક ભારતીય જનતા પાર્ટીનું આ ખૂબ મોટું ષડયંત્ર લાગી રહ્યું છે. આજે જ્યારે દેવાયત ખવાડ જેવા વ્યક્તિને જો ચોવીસ કલાકમાં જામીન મળી જતા હોય, આજે બચુભાઈ ખાબડના છોકરાઓ જેલમાં હતા, એ લોકોને તાલુકા કક્ષાની જે કોર્ટ છે એ જામીન આપી દેતી હોય, એમની પર ગંભીર કલમો લગાવવામાં આવી છે, હે પણ તેમ છતાં પણ જો આજે એમને નીચલી કોર્ટ જામીન આપી દેતી હોય જ્યાં, ત્યારે આ તો એક સામાન્ય એક ગ્લાસની બાબત છે, એના કોઈ પણ જાતના પુરાવા નથી, કોઈ પણ જાતની એવી કોઈ ગંભીર ઘટના નથી થઈ, પણ તેમ છતાં પણ ત્રણસો સાત જેવી કલમ લગાવવામાં આવી છે. અને અમે હાઈકોર્ટમાં ગયા, સેશન કોર્ટમાં પણ ગયેલા છે, હાઈકોર્ટમાં ત્રણથી ચાર તારીખો પડી, ત્યારબાદ પણ અત્યારે તારીખ પર તારીખનો સિલસિલો ચાલી રહ્યો છે.
ગઈ ગઈકાલની વાત કરીએ તો ગઈકાલે શું ઘટનાક્રમ થયો છે હાઈકોર્ટની અંદર, શાના માટે મુલતવી રાખવામાં આવી છે?
હાઈકોર્ટના વકીલશ્રીઓ એ લોકો છેલ્લા બે ત્રણ દિવસથી હડતાલ પર હતા, પણ તેમ છતાં પણ સુપ્રીમ કોર્ટના જે વકીલ છે વિક્રમભાઈ ચૌધરીજી, જેઓ સુપ્રીમ કોર્ટના વકીલ હાઈકોર્ટના જજજીને કહે છે કે ભલે આ વકીલશ્રીઓ હડતાલ પર છે, તો સરકારી વકીલ સાથે એવું હોય તો ઓનલાઈન આપણે આ કેસ ચાલુ રાખીએ અથવા તો પછી અમે ત્યાં ગાડી રૂબરૂ આવીને આ કેસ ચલાવીએ છીએ. તો ત્યાં ગાડી સરકારી વકીલશ્રીઓ કહે છે કે તમામ વકીલશ્રીઓ હડતાલ પર છે, અમે પણ હડતાલ પર છીએ. તો અમારે પ્રજા સમક્ષ આ વાત મૂકવી છે કે ખરેખર શું સરકારી વકીલ પણ હડતાલ કરી શકે છે? અને ત્યાં ગાડી બીજા જે કેસો ચલાવવામાં આવ્યા ત્યાં સરકારી વકીલશ્રીઓએ કેસ ચલાવ્યા, તો ચૈતરભાઈની મેટરમાં કેમ એ લોકોએ તારીખ માંગવી પડી? ત્યાં ગાડી સુપ્રીમ કોર્ટના વકીલ હાજર હતા, તો કાલે બોર્ડ પર એને લઈ લેવું જોઈએ હતું. પણ અહીંયા ક્યાંક ને ક્યાંક લાગી રહ્યું છે કે ભારતીય જનતા પાર્ટી દ્વારા આ તારીખોનો સિલસિલો જે છે એ ચાલુ રાખવામાં આવે અને ચૈતરભાઈને કોઈક ને કોઈક રીતે જેલમાં ગુંદી રાખવામાં આવે, એવો ભારતીય જનતા પાર્ટીનો આ ક્યાંક ને ક્યાંક અહીંયા ગાડી આ કાવતરું રચાઈ રહ્યું છે. કેમ કે ચૈતરભાઈ વસાવાજી શું છે કે હંમેશા પ્રજાના પ્રશ્નો ઉઠાવતા આવ્યા હોય છે. એ આરોગ્યનો પ્રશ્ન હોય, શિક્ષણનો પ્રશ્ન હોય, બેરોજગારીનો પ્રશ્ન હોય, રોડ રસ્તાનો પ્રશ્ન હોય, એ Adivasi Samaj, ગરીબ સમાજ, વંચિત સમાજનો હંમેશા એ પ્રશ્ન ઉઠાવતા આવ્યા છે. આવનારા દિવસોમાં તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતની ચૂંટણીઓ છે, નગરપાલિકાની ચૂંટણીઓ છે. ક્યાંક ને ક્યાંક અહીંયા સ્પષ્ટપણે દેખાઈ રહ્યું છે કે ચૂંટણીઓને પણ ધ્યાનમાં લઈ અને આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ જે લોકોનું ટ્રાઇબલમાં આ વજૂદ ધીમે ધીમે એમનું ભૂસાતું જાય છે, એના માટે એ લોકો જે ઘૂસ પેસારો ફરીથી કરવાનો પ્રયત્ન કરી રહ્યા છે. પણ સમગ્ર Adivasi Samaj અને સર્વ સમાજ હવે જાગી રહ્યો છે. ભારતીય જનતા પાર્ટીને દરેક જગ્યાએ જાકારો મળી રહ્યો છે. એ માટે આ આમ આદમી પાર્ટીના ધારાસભ્ય ચૈતરભાઈ વસાવાને કોઈક ને કોઈક રીતે ખોટા કેસમાં સંડોવી અને એમને જેલમાં રાખવાનો પ્રયત્ન ભારતીય જનતા પાર્ટી અને પ્રશાસન દ્વારા કરવામાં આવી રહ્યો છે.
આપણે સાંભળ્યા હતા Narmada જિલ્લાના આમ આદમી પાર્ટીના પ્રમુખ Niranjan Vasava. તેમણે ભારતીય જનતા પાર્ટીને વધુમાં વધુ Chaitar Vasava કેવી રીતે જેલમાં રહે તે પાછળનું ષડયંત્ર ગણાવ્યું છે ને આ ભાજપની ચાલ હોવાના આરોપો તેઓ લગાવી રહ્યા છે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.